વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે મળી જશે. ઓરિજિનલ આખી ગાડી છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. કોઈ મિત્રને ઓછા બજેટની અંદર રાજુભાઈની સારી કાર લેવી હોય તો આ ગાડી તમે લઈ શકો છો. ઓરિજિનલ ગાડી. વિડીયો પૂરો જોતા રહેજો, કારની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કાર વેચવાની છે, ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો 800 LXI. મોડલની વાત કરું, 2012-13ના મોડેલની આ ગાડી છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, જેમાં સીએનજી સિક્વેન્સ કીટ જોવા મળશે અને ફૂલ ઇન્સ્યોરન્સવાળી ગાડી છે. એસી કમ્પ્લેટ, ચીલ્ડ એસી છે, સ્મૂથ એન્જિન જોવા મળશે, સાઉન્ડ સિસ્ટમ પણ જોવા મળશે સારી. ગાડીમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. વેચાઈ જશે કાર તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી અને ચારે ચાર ટાયર સારા જોવા મળશે. Full insurance, second owner car છે આ અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ ગાડી, ટોટલ જવાબદારી સાથે રાજુભાઈને વેચવાની છે. કાંઈ ક્યાંય પણ સડો જોવા નહીં મળે, ઓરિજિનલ. કિંમત 1,70,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકો ચોટીલા, નાની મોલડી ગામે જોવા મળશે. ટોટલ જવાબદારી. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના 820075વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.